મહારાષ્ટ્રમાં વરસાદની વાત જોવા મળી છે. વરસાદ એટલો બધો પડ્યો છે કે મરીન ડ્રાઈવ ઉપર દરિયામાં ભરતી જોવા મળે છે. લોકોના બચાવ માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા ત્યાં બેરિકેડ લગાવવામાં આવ્યા છે. તો નાંદેડની અંદર વરસાદના કારણે થયેલી જે તારાજી છે, ત્યાં પૂરની અંદર મિલિટરી દ્વારા સેવા કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. ભારતીય સેના દ્વારા નાંદેડની અંદર પૂર માટે સહાયનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. એક સમાચાર મળી રહ્યા છે, ત્યાં નાંદેડમાં પૂરગ્રસ્ત વિસ્તારના જે સમાચાર મળી રહ્યા છે, ત્યાં હસનાલ ગામ છે જે આઠ ટકા હજુ પણ પાણીમાં છે અને વરસાદ ખૂબ જ પડી રહ્યો છે મહારાષ્ટ્રની અંદર. અમારા સંવાદદાતા સતીશ સોની તરફથી માહિતી મળી રહી છે. જે પ્રકારે મહારાષ્ટ્રની અંદર વરસાદ પડી રહ્યો છે, મરીન ડ્રાઈવ ઉપર દરિયાની અંદર કરંટ જોવા મળ્યો છે. મરીન ડ્રાઈવની અંદર દરિયાના મોજા ઊંચા ઊંચા ઉછળી રહ્યા છે. પોલીસ દ્વારા બેરિકેડ લગાવવામાં આવ્યા છે. તો નાંદેડની અંદર ભારતીય સેના દ્વારા લોકોને માટે બચાવની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સતત બચાવની કામગીરી શરૂ થઈ રહી છે.